નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ બનાસકાંઠા. આજે થરાદ તાલુકાના ભલાસરા ગામે મુલાકાત લીધી છે. અહીંયા રસ્તાનો પ્રોબ્લેમ છે, ત્યાં રસ્તાની આપણે મુલાકાત લીધી છે. ત્યાંના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, તો એમની વારંવાર રજૂઆત કરેલી છે, છતાં તંત્રએ આજ સુધી કોઈ મુલાકાત લીધી નથી. તો આ ખેડૂતોની અમે મીડિયા ટીમે આજે મુલાકાત લીધી છે, તો એના વડીલને આપણે પૂછીશું શું તમારા પ્રશ્નો છે, તો અમે એમને ઉજાગર કરીશું. શું વડીલ, નામ આપનું?
રત્નાભાઈ.
જી, આપને શું પ્રોબ્લેમ છે અત્યારે?
પ્રોબ્લેમ એવો છે કે આ જે રસ્તો છે અમારો એ ભલાસરાથી ભોરડુ જવાનો કાચો કાયદાકીય રસ્તો છે, જેનો સર્વે એક વર્ષ અગાઉ થયેલો છે.
જી જી
જેની પહોળાઈ અંદાજિત ત્રેવીસ ફૂટ રાખવામાં આવેલી હતી, જે સર્વે નંબર અત્યારે બસો છપ્પન વાળા ભાઈએ સંકળાવીને છ ફૂટ કરી દીધી છે.
જી જી
તો અમારે ટ્રેક્ટરની પાછળ ટ્રોલી પણ અમે જોડી શકતા નથી કે માલની અવર જવર પણ ગામથી ખેતર સુધી કરી શકતા નથી. તેમજ શાળાથી જ્યારે બાળકો છૂટે છે ત્યારે એમને સાઈડ દેવાની પણ જગ્યા રહેતી નથી અને મોટી જોખમનો સામનો કરવો પડે છે.
જી
આ બાબત અંગે અમે ટીડીઓ સાહેબને તાલુકા પંચાયતે અગાઉ ત્રણ મહિના અગાઉ રજૂઆત પણ કરેલી.
જી
ટીડીઓ સાહેબે અમને કહેલું કે આપણે અઠવાડિયામાં આનું નિરાકરણ કરી દેશું, પણ અઠવાડિયો મહિનો વીતી ગયા પણ કઈ અહીંયા મુલાકાત જાહેર સ્થળ પર કોઈ આવી નથી.
જી જી ચોક્કસ કહી શકાય છે કે રતનભાઈએ જણાવ્યું હતું અમે કે ટીડીઓને ત્રણ મહિના પહેલી રજૂઆત કરી હતી, મૌખિક અને લેખિત રજૂઆત કરી હતી, આજ સુધી કોઈ હજી અમારી મુલાકાત લીધી નથી.
લેખિત.
તો જી, આના બીજા વડીલને આપણે પૂછીશું. જી, આપ આ વિશે શું કહેવા માંગો છો?
આ વિશે અમે સરપંચને ખૂબ બે થી ત્રણ વખત કીધું સરપંચને કે સરપંચશ્રી, અમારો રસ્તો ખુલ્લો કરી આપો, તો સરપંચશ્રીનો એક જ જવાબ મળે છે અમને કે તમારાથી ઉપર થાય ત્યાં કરી દો. અમે ઉપર જઈને અરજી કરી તો ત્યાંથી નોટિસ આવી હતી એકવાર, તો સરપંચે સહી કરીને આપી નથી. અને સરપંચ ચોખ્ખો જવાબ આપે છે કે તમારાથી થાય તે કરી લો, અમારાથી રસ્તો સોકડો સોકડો તે હમો થશે નહીં, તમારાથી થતો હોય તમે કરી લો. સરપંચનો આમાં કોઈ સરપંચ આમાં આવતા જ નથી અને કહેતા નથી કે અમે રસ્તો તમને વ્યવસ્થિત કરી આપશો.
જી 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 આપનું નામ જણાવશો?
મારું નામ ચૌધરી અલ્પેશભાઈ ગાજાભાઈ.
સરપંચની જવાબદારી આવે છે પણ સરપંચ કોઈ કરતા
જી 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 તો આના જે વડીલને પૂછ્યું હતું તો એમને બે જણાએ જણાવ્યું છે કે અમે
સરપંચની જવાબદારી છે પણ કરતા
ટ્રેક્ટર ચાલવાની જગ્યા
સ્ટેટ કાર કે કોઈ ટ્રોલી લઈને નીકળા તો અમારે કોઈ ચાલવાનો રસ્તો પૂરો છે નહીં. તો કાકા, નામ આપનું જણાવશો?
મારું નામ ધીરાભાઈ.
જી, તો અહીં એક અરજી થયેલ હતી રસ્તા બાબતે, તો આપ રસ્તા વિશે શું કહેવા માંગો છો?
રસ્તા સાહેબ ઓટવાનો માર્ગ નથી, બીજું બધું છે. માર્ગ ગાડો પણ ઓટવાનો નથી હાલ.
જી, ઓટવાનો મતલબ?
ભાઈ હાલ માર્ગ ઓટવાનો બધું નથી. એ છે ઓટ સાઈડ મારે એમ નથી.
જી, સામા સામા સાધન આવતા હોય તો એકબીજાને સાઈડ મારી શકો. જી, તો આ ક્યાંથી ક્યાં રસ્તો પૂરો થાય?
આ ઠેઠ જાય ભોરડુ,
જી, ભવડું ભલાસરાથી ભવડું જતો રસ્તો.
ભોરડું ભોરડું જાય.
જી, કઈ જગ્યાએ દબણ લાગે છે તમને?
હવે દબાણ તો મન તો ના તારીખ ખબર કોની પડતી, એની દબાણ કટે ક્યાં કીધા કે
જી, આમ તમને દબણ દેખાય છે?
દબાણ દેખાય છે.
જી, અહીંના વડીલોને પૂછતા જણાવવામાં આવ્યું છે કે અહીં અમારે જમીનમાં રસ્તો ચાલવાનો રસ્તો છે, ત્યાં દબાણ કરેલું છે. જી, ચોક્કસ.
ભલાસરાથી ભોરડુ જવાનો કાચો રસ્તો છે, જે અંદાજિત ત્રેવીસ ફૂટ પહોળો છે, જેનો સર્વે એક વર્ષ અગાઉ થયેલો હતો. જેના પછી સર્વે નંબર બસો છપ્પન વાળા ભાઈએ આ રસ્તો એકદમ સંકળાવીને છ ફૂટનો કરી નાખ્યો છે. જેમના આ રસ્તામાં આવતા અમારા તમામ ખેડૂત મિત્રોને આવવા જવામાં ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે ટ્રેક્ટર પાછળ ટ્રોલી હોય તો આવી જવી શકતી નથી. તેમજ શાળામાંથી જ્યારે છોકરાઓ છૂટે છે, આગળ સાધન આવતો હોય તો તેમને સાઈડમાં જગ્યા લેવાનો પણ રસ્તો મળતો નથી અને મોટું જોખમ ખેડવું પડે છે. આ બાબતમાં અમે ટીડીઓ સાહેબને ત્રણ મહિના પહેલા રજૂઆત કરેલી. ટીડીઓ સાહેબે અમને આશ્વાસન આપેલું કે આ કામ અઠવાડિયામાં થઈ જશે, તો પણ અઠવાડિયા પછી કોઈ મુલાકાત અહીંયા સ્થળ પર કોઈ લીધી નથી અને કોઈ કાર્યવાહી થઈ નથી. એના પછી અમે ત્રણ થી ચાર વાર ટીડીઓ સાહેબને તાલુકા પંચાયતે મળી આવ્યા, એટલે તાલુકા પંચાયતથી અમને એક જ જવાબ મળે છે, આ વીકમાં થઈ જશે, દસ દિવસમાં થઈ જશે, બુધવારે થઈ જશે, શુક્રવારે થઈ જશે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને અમને ખૂબ ખેડૂતોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ઊંઘમાંથી જાગતું નથી. હવે મીડિયા સમક્ષ અમે આશા રાખીએ છીએ કે તંત્ર ઊંઘમાંથી તરત જાગે અને જે આ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેનું કંઈક નિરાકરણ લાવે.
આપનું નામ?
મારું નામ ચૌધરી રતનભાઈ ગણેશભાઈ.